ભાવનગરના પ્રખ્યાત એવા લાલ મરચાંને ભરીને બનાવીશું. શિયાળા સ્પેશિયલ ભરેલા મરચાં લાંબા સમય સુધી સારા રહે છે, ન ચીકણા થાય કે ન કાળા પડે. સૌથી પહેલાં મરચાંને ધોઈ કોરા કરી લઈએ. પાણી બિલકુલ ન રહે ત્યાં સુધી સરસ રીતે ચોખ્ખા કરી લઈએ. ત્યાર પછી ડીટીયાનો ભાગ કાઢી આ રીતે ચીરા કરી લઈએ. હવે સ્ટફિંગ માટે મસાલો બનાવી લઈએ. આખા ધાણા, વરિયાળી, જીરું અને રાઈ આ બધી જ વસ્તુને સારી રીતે શેકી લઈએ. ત્યારબાદ આ બધી જ વસ્તુના માપ કરતાં અડધા મેથીના કુરિયા લઈશું અને તેને અલગથી શેકી લઈશું. હવે શેકાયેલા બધા જ મસાલાને મિક્સ કરી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો લીંબુનો રસ ઉમેરીશું. ગેસ ઉપર પચાસ ગ્રામ જેટલું તેલ ગરમ કરીશું, તેમાં પાંચ ચમચી હિંગ ઉમેરીશું અને તેલને ઠંડુ થવા દઈશું. ત્યારબાદ તૈયાર થયેલા મસાલાને મરચાંમાં સરસ રીતે ભરી લઈશું અને કાચની બરણીમાં મરચાંને સરસ રીતે ગોઠવી દઈશું. બરણીને ધોઈ કોરી કરી થોડીવાર તડકે મૂકી રાખવી, જેથી બધો જ ભેજ ઉડી જાય અને અથાણું લાંબા સમય સુધી સારું રહે. મરચાં ભરતા મસાલો જે વધે એને બરણીમાં મરચાં ઉપર ઉમેરી દઈએ અને સરસ લાલ કલર લાવવા માટે તેલમાં એક ચમચી મરચું નાખી આ તેલને બરણીમાં ઉમેરી દઈએ. બસ ચોવીસ કલાકમાં અથાણું તૈયાર થઈ જશે. તો ફટાફટથી બનાવો અને એન્જોય કરો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. આવજો.